વલસાડના બજારોમાં દિવાળી પર્વને લઈ ભારે ભીડ જામી હતી, જ્યારે ગત વર્ષ કરતાં ખરીદીમાં ઘટાડો અને જ્વેલર્સ બજારમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો. વલસાડ શહેરના બજારોમાં દિવાળીના પર્વ નિમિત્તે ગ્રાહકોની ભીડ જોવા મળી હતી, પરંતુ ગત વર્ષની સરખામણીએ ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. વેપારીઓ માટે આ વર્ષની દિવાળીનો વેપાર નિરાશાજનક રહ્યો હતો. ગત વર્ષની તુલનામાં ચાલુ વર્ષે બજારોમાં લોકોની અવરજવર વધુ હતી, છતાં દુકાનોમાં ખરીદીનું પ્રમાણ ઓછું જોવા મળ્યું. આ સ્થિતિ સૂચવે છે કે લોકો બજારમાં ફરવા નીકળ્યા હતા, પરંતુ વાસ્તવિક ખરીદી ટાળી રહ્યા હતા. વેપારીઓના મતે, સોના ચાંદીના ભાવમાં થયેલા ઉછાળાને કારણે જ્વેલર્સ બજારમાં મંદીનો માહોલ રહ્યો. ગ્રાહકો મોંઘવારીના કારણે સોના ચાંદીની ખરીદીથી દૂર રહ્યા હતા. ગત વર્ષે ધનતેરસ અને કાળી ચૌદસના 2 દિવસમાં કાપડ, જ્વેલર્સ, ડેકોરેશન, સ્વીટ અને ડ્રાયફ્રૂટ બજારોમાં કુલ 30 કરોડ રૂપિયાથી વધુનો વેપાર નોંધાયો હતો. આ વર્ષે આ આંકડો ઘણો ઓછો રહેવાની સંભાવના છે. ડ્રાયફ્રૂટના ભાવોમાં થયેલા નોંધપાત્ર વધારાની અસર પણ બજાર પર જોવા મળી. જીએસટીના ભાવ ઘટાડાની અપેક્ષા મુજબની અસર બજારમાં જોવા ન મળતા સ્વીટ બજારમાં પણ જોઈએ તેવી ભીડ અને ખરીદી જોવા મળી ન હતી.